હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. આજે આપણે તરત જ બનાવીને તરત જ ખાઈ શકાય તેવો ઇન્સ્ટન્ટ છૂંદો બનાવીશું. આ ફ્રેન્ડ્સ, રોજ બરોજ આપણે પહેલાં બનાવેલા અથાણા આચાર ખાઈને કંટાળ્યા હોય તો ફ્રેશ, તાજો તાજો અને એકદમ મજા પડી જાય તેવો આ છૂંદો આજે આપણે બનાવીને રેડી કરીશું. અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય અને તાજા તાજા અથાણા ખાવાનો સ્વાદ જ કંઈક અલગ આવતો હોય છે. તો આજે આપણે એવો જ એકદમ ટેસ્ટી, એટલે કે ફટાફટ બની જાય અને ના કોઈ માથાકૂટ, ના તડકાની જરૂર, ના ખાંડની જરૂર, એકદમ સરસ, એકદમ ટેસ્ટી અને પાછો પંદર મિનિટમાં તો તૈયાર થઈ જાય તેવો આજે આપણે છૂંદો બનાવીશું. તો ચાલો બનાવીએ ઇન્સ્ટન્ટ છૂંદો. છૂંદો બનાવવા માટે મેં અહીંયા કેરી લીધી છે. કેરીને ધોઈ, સાફ કરી, સરસ સાફ કરી દેવાની છે. પાણી ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. કેરીને આ રીતે આપણે છીણી છાલ ઉખાડી લઈશું. તો એકદમ સરસ રીતે આપણે કેરીની છાલ ઉતારી દીધી છે. હવે આપણે આ રીતે છીણી લેવાની છે. છીણી લઈને કેરીને છીણી દઈશું. તમે આ છીણીની જગ્યાએ કોઈ પણ છીણીનો યુઝ કરી શકો છો. હા, પણ એકદમ કેરફુલી રીતે હાથનું ધ્યાન રાખીને આપણે બધી જ કેરીને છીણી દઈશું. થોડું મોટું છીણ આવે એવી છીણી લો તો વધારે સારું છે. તો આ રીતે આપણી કેરી સરસ છીણાઈ ગઈ છે. અને હવે આપણે ગોળ લેવાનો છે. આ રીતે ગોળ લઈશું અને એકદમ મોટા મોટા તેના પીસ કરી દેવાના છે. તમારે ફ્રેન્ડ્સ ગોળનું પ્રમાણ તમારી પસંદગી પ્રમાણે, એટલે કે જો થોડું ગળપણ વધારે હોય તો ગોળ વધારે લેવાનો. મારા ઘરમાં ગોળ થોડું ચટપટો છુંદો ભાવે છે એટલે હું થોડું ગોળનું પ્રમાણ ઓછું લઈ રહી છું. પ્રમાણ એ રીતે રાખશો કે અઢીસો ગ્રામ કેરી હોય તો એકસોથી સો એકસો વીસ ગ્રામ જેટલો ગોળ, પાંચસો ગ્રામ કેરી હોય તો ત્રણસો ગ્રામ ગોળ. આ રીતે ગોળનું પ્રમાણ તમે રાખી શકો છો. અને આ રીતે ગોળને થોડા મોટા મોટા પીસ કરી દઈશું અને હવે આપણે તેને મિક્સરમાં નાખીશું, જેથી એકદમ સરસ ભૂકો થઈ જશે ગોળનો. તમે કોઈ પણ ગોળને આ રીતે યુઝ કરો હોય તો આ રીતે મિક્સરમાં કરી શકો છો. તરત જ એકદમ સરસ ભૂકો કોઈ માથાકૂટ વગર થઈ જાય છે અને તરત જ આપણે તેને વાપરી પણ શકીએ છીએ. તો આપણો સરસ એકદમ સરસ ગોળનો ભૂકો થઈ ગયો છે, જેથી આપણા જે કેરીનું છીણ છે એમાં એકદમ સરસ આસાનીથી મિક્સ થઈ જશે. તો આપણે જે છીણ તૈયાર છે એમાં ગોળનો ભૂકો એડ કરી દઈશું અને તેને બરાબર આપણે મિક્સ કરી દઈશું.
એકદમ સરસ રીતે બધું જ આપણે તેને મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ છુંદો બનતા જરા પણ નહીં વાર લાગે. આપણે જમવા જમવાનું હોય ને એના પહેલાં પંદર વીસ મિનિટ બનાવવા અગાઉ બનાવી દઈશું ને તો પણ રેડી થઈ જશે અને તરત ખાઈ શકાય છે, એટલે ટેસ્ટી પણ લાગે જ છે. તો જે આપણે સ્ટોર કરીને આચાર રાખતા હોય છે ને એના કરતાં તો આ બહુ જ સરસ લાગે છે અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આવા તાજા તાજા અથાણા ખાવાનું ક્રેવિંગ તો આપણને થતું જ હોય છે. તો તમે એકવાર ચોક્કસથી આ રીતે છુંદો બનાવીને ટ્રાય કરજો. થોડો થોડો બનાવીને ખાશું એટલે મજા આવી જશે ને ઇન્સ્ટન્ટ છે એટલે સ્વાદ પણ કંઈક અલગ જ હશે. તો આ રીતે આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. એક આ રીતે પેન ગરમ કરવા મૂકીશું, એમાં આપણું જે મિશ્રણ છે એ એડ કરી દઈશું. જેમ આપણું આ પેન ગરમ થશે અને મિશ્રણ ગરમ થશે તેમ બધું જ ગોળનું પાણી છે એ પીગળશે અને છૂટું પડશે, ત્યાં સુધી આપણે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આ રીતે આપણે તેને ચડવા મૂકશું એટલે તાપની પણ જરૂર નહીં પડે. આપણે જે તડકા છાયાનો છુંદો કરતા હોય છે એમાં તાપમાં આપણી કેરી ઓગળતી હોય છે. અહીંયા આપણે આ રીતે જ ગોળનું પાણી થશે અને ગોળનું પાણી બળશે ત્યાં સુધીમાં તો આપણી કેરી એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ ગળી ગઈ હોય એવી જ બની જશે. તો એકદમ આ રીતે ગોળનું પાણી છૂટું થઈ ગયું છે. હવે આપણે તેને ધીમા ગેસ પર આ રીતે તેને થવા દઈશું તો કેરી પણ એકદમ સોફ્ટ થઈ જશે અને તેનો સ્વાદ પણ કંઈક અલગ જ ઉભરીને આવશે. તો હવે આપણે તેને ગોળનું પાણી બાળવા દઈશું. ફ્રેન્ડ્સ, જે તડકામાં રાખવાની માથાકૂટ થતી હોય છે અને ઘણીવાર ખાંડ પણ ઓગળતી નથી હોતી, તો એવું કશું જ નહીં થાય. એકદમ ટેસ્ટી રીતે અને જાણે કે તડકા છાયાનો જ ના હોય એવો આપણો છુંદો બનીને રેડી થશે. હવે આપણે આ સમયે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, થોડી હળદર એડ કરીશું, ત્યારબાદ પાછું એને આપણે મિક્સ કરી દઈશું. ઓલમોસ્ટ લગભગ બધું જ પાણી બળી ગયું છે, થોડું ઘણું રહ્યું છે અને એકદમ જ્યુસી જ્યુસી દેખાય છે અત્યારે આપણી કેરીનું છીણ. ત્યારે આ સમયે આપણે થોડું કંઈક ફ્લેવર આવે એટલા માટે છુંદામાં તજ, લવિંગ અને મરી એડ કરવાના છે. હા ફ્રેન્ડ્સ, આની ફ્લેવર છુંદામાં ખૂબ જ સરસ આવતી હોય છે, એટલે સ્કીપ કર્યા વગર તજ, લવિંગ અને મરી તો એડ કરવા જ. તો આ રીતે આપણે એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દઈશું. ખૂબ જ સરસ ફ્લેવર બેસી જશે. તમારે જેટલા પ્રમાણમાં જ્યુસી રાખવો હોય એવો જ્યુસી રાખી શકો છો. આ સમયે તમારે ગેસ ઓફ કરવો હોય તો પણ કરી શકો છો અને હજુ થોડું વધારે થીક કરવું હોય તો પણ કરી શકો છો. તમારી ચોઈસ મુજબ તમે એને જ્યુસી રાખી શકો છો. તો લગભગ આપણું બધું જ પાણી બળી ગયું છે ને એકદમ થોડો જ્યુસી જ્યુસી જેવો તા તડકા છાયાનો છૂંદો હોય છે એવો જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈશું. તમારે લાલ મરચું ના એડ કરવું હોય, સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો ને આ રીતે જ તજ, લવિંગ અને મરી નાખીને પણ છુંદો ટેસ્ટી જ લાગે છે, પણ થોડું હું લાલ મરચું એડ કરું છું તો એકદમ સરસ, એકદમ ટેસ્ટી અને ખાવાની મજા પડી જાય, શાકની પણ જરૂર ના પડે તેવો આપણો આ છુંદો રેડી છે. ફ્રેન્ડ્સ, તડકા છાયાનો છુંદો ભૂલી જશો એવો આપણો આ છુંદો બનશે અને આમાં આપણે ખાંડનો પણ યુઝ નથી કર્યો અને ગોળનો યુઝ કર્યો છે, એટલે શરીર માટે પણ બહુ જ ફાયદાકારક રહેશે. તો ચોક્કસથી એકવાર તો ટ્રાય કરવા જેવી જ રેસીપી છે અને કોઈ પણ માથાકૂટ વગર ફક્ત પંદર વીસ મિનિટમાં જ બની જશે. તો ચોક્કસથી એકવાર તો ટ્રાય કરજો જ, મજા પડી જાય તેવો આપણો આ છુંદો બનીને તૈયાર થશે. Thank you for watching. Bye bye, take care.